હેલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ જો. ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો, તમે જે ગાડી જોઈ રહ્યા છો સ્કોડા કંપનીની રેપિડ, skoda Rapid વેચી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. ડીઝલ એન્જિન કાર છે મિત્રો, સાવ ઓછી કિંમતમાં ગાડી આપવાની છે, સાચવેલી ગાડી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય ડીઝલ એન્જિન કાર, એ પણ વન ઓનર ગાડી. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે બે હજાર ચૌદનું મોડલ અને દસમો મહિનો રહેશે. ડીઝલ એન્જિન કાર રહેશે, બ્લેક કલરમાં તમે જોઈ શકો છો, કંપની કલર છે. ફૂલ જવાબદારી સાથે skoda Rapid આપી દેવાની છે, વેચી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે skoda Rapid Car ખરીદવી હોય, વર્ઝન વિશે વાત કરી દઉં તો વર્ઝન ઇલેવન્સ વર્ઝન રહેશે. ડીઝલ એન્જિન કાર છે, બ્લેક કલરમાં તમે જોઈ શકો છો. મિત્રો તમારે ગાડી ખરીદવી છે, ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં જ મળી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, જેથી આપણા નવા વિડીયો આવે ને તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે ને તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો તમારે skoda Rapid Car ખરીદવી છે, કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત છે ચાર લાખ પચાસ હજાર રૂપિયા, નોર્મલ ફેરફાર થઈ જશે. મિત્રો અત્યાર સુધીમાં આ ગાડી સત્યોતેર હજાર કિલોમીટર ચલાવેલી ગાડી છે, બ્લેક કલર છે, ગાડીનો વીમો પણ ફૂલ વીમો શરૂ છે અને ગાડીના બધા જ ટાયર નવા છે. ગાડીની બે છાવી જોવા મળી રહેશે. મિત્રો તમારે ગાડી ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો skoda Rapid Car તમને પ્રોપર સુરત શહેરમાં જોવા મળી રહેશે. તમને પ્રોપર સુરત જોવા મળશે, ગુજરાત મોટર્સમાં સુરત તમને ગાડી જોવા મળશે. તમારે skoda Rapid ખરીદવાની ઈચ્છા હોય તો તમે ગુજરાત મોટર્સની વિઝિટ લઈ skoda Rapid Car જોઈ, કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી તમે skoda Rapid લઈ શકો છો. જો મિત્રો તમારે skoda Rapid ખરીદવી હોય, જીજે જીરો સિક્સ વડોદરા જિલ્લાનું રજિસ્ટ્રેશન પાર્સિંગ રહેશે, બ્યાસી બાર નંબર છે. તમારે skoda Rapid ખરીદવી હોય, ઇલેજન્સ વર્ઝન છે, ડીઝલ એન્જિન કાર છે, ગાડીમાં મેન્યુઅલ ગિયર બોક્સ રહેશે. કિંમત ચાર લાખ પચાસ હજાર રૂપિયા, ગાડી સુરત જોવા મળશે. અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો skoda Rapid ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. નેવું નવ્વાણું સાસઠ એકત્રીસ તેત્રીસ તે skoda Rapid ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈનો કોન્ટેક કરી શકો છો. અને મિત્રો તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય, જોવા જવાનું થાય તો તમે રૂબરૂ જઈ શકો છો, પણ તે પહેલાં તમારે ભાઈને ફોન કરીને જવાનું રહેશે.
અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવું છે અને તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો છે, તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવાનું હોય ને તેના ફોટા અને વિગત આપણા નંબર પર મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.